મહુવા શહેર અને પંથકમાં બે દિવસથી ગાજવીજ સાથે મેઘો મહેરબાન. છેલ્લા પાંચ સાત દિવસમાં અસહ્ય ગરમી બાદ ગત મોડી રાત્રે મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે મેઘતાંડવ જામ્યું હતું અને આખી રાત મેઘો વરસ્યો હતો. આજે દિવસ દરમિયાન પણ વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ મહુવા શહેરમાં જોવા મળ્યું હતું. બપોર બાદ વરસાદની એન્ટ્રી થઈ હતી. મુશળધાર વરસાદ વરસતા જ સમગ્ર મહુવા શહેરના જાહેર માર્ગો, જેમાં ગાંધીબાગ રોડ, શાક market, college road, J P high school ઢાળ, સ્વામિનારાયણ મંદિર રોડ સહિતના વિસ્તારમાં વરસાદી પાણીની નદીઓ વહેતી થઈ હતી, જેના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સાથે જ મહુવાના ખરેડ, ગઢડા, કતપર, ભાણવડ, અમૃતવેલ, ડુંડાસ, તરેડ, કાણેલા, જાદરા, નાના જાદરા, કોટડા, વાઘનગર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ ગાજવીજ સાથે મોડી રાત્રે મેઘો મહેરબાન થયો હતો. ત્યારે અસહ્ય ગરમીના ઉકળાટ બાદ વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી હતી. સંવાદદાતા ગોળકિયા શૈલેષ, DIU MIRROR NEWS, Mahuva.